અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતના આઝાદીના પર્વ એટલે કે આજે અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. તે સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન કરાયા બાદ પોલીસ જવાનોએ કરતબ બનાવ્યા હતા. અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતમાં આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. દેશમાં જોશ, ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાતા સ્વતંત્રતા પર્વની સુરતમાં અઠવા લાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ હતી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. તિરંગાને ભવ્ય સલામી આપ્યા બાદ પોલીસ જવાનોએ કરતબો બતાવ્યા હતા. પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને સમગ્ર સુરત શહેરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. નાના મોટા સૌ કોઈ આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મશગુલ જોવા મળ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા પોલીસ કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વતંત્ર પર્વની કરાયેલી ઉજવણીમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે surat police દ્વારા શહેરીજનોની સુરક્ષા માટે ખૂબ જ સારી કામગીરી કરાઈ રહી છે. તહેવારો પણ શહેરની ઓળખ છે, ત્યાં લોકો મુક્ત મને તહેવારોની ઉજવણી કરી શકે તે માટેની સુરક્ષા વ્યવસ્થા પણ કરાઈ રહી છે. પોલીસ દ્વારા ગુનાખોરી રોકવા માટે પણ સતત પ્રયાસો કરાઈ રહ્યા છે. વ્યાજખોરોથી લઈને તમામ ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસની કામગીરી સરાહનીય રહી છે. તે તમામને રાષ્ટ્રીય તહેવારની ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે.
तो उससे भी लगता है कि हमारा surat शहर के जो हमारा स्टाफ है वो कितना हमारे प्रजा की सेवा में अग्रसर रहता है। और फिर से मैं surat शहर पुलिस की तरफ से आप सभी को, नगरजनों को मैं ये खातरी दिलाता हूँ कि हम आपकी सुरक्षा में कोई कसर बाकी नहीं रखेंगे। फिर से आप सभी को स्वतंत्रता का ये शुभ पर्व खूब खूब अभिनंदन, शुभकामनाएं। भारत माता की जय, जय जय गरवी गुजरात, जय हिंद।
Surat police parade ground ખાતે યોજાયેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણીને લઈને પોલીસ જવાનો સાથે શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દેશની આન બાન શાન તિરંગાને સલામી આપી સ્વતંત્ર પર્વ ઉજવ્યો હતો.